હું અહીંયા રાહ જોઉં છું એટલે આઈ વેઇટ here. બીજા નંબરમાં હું અહીંયા રાહ જોઈ રહ્યો છું, I am waiting here. ત્રીજામાં મેં અહીંયા રાહ જોઈ છે, જોઈ છે, યધઈલ છે, યાદ, I have written sorry waited here. ચોથામાં હું સવારથી અહીંયા રાહ જોઈ રહ્યો છું, તો I have been waiting here. સવારથી તમને ખબર છે, થી માટે બે શબ્દ શીખી ગયા, સિન્સ અને ફોર, સિન્સ મોર્નિંગ. ક્લિયર? આ વર્તમાનના ચારે ચાર. આ વીસ કે ગાઈસ તમારા બધા સાચા છે, પૂર્ણ વર્તમાન કે પૂર્ણ ભૂતકાળમાં ક્યાંય તમને પ્રોબ્લેમ પડી નથી. હવે પાંચમો જુઓ. ક્લિયર? હુંનું મેં કરી નાખવાનું, મેં અહીંયા રાહ જોઈ, I subject plus V two. યાદ રાખજો, અહીં વોઝ વર નહીં આવે, આઈ વેઇટેડ here, અને ગુજરાતીમાં હતા શબ્દ નહીં આવે. પછી હું અહીંયા રાહ જોઈ રહ્યો હતો, I was waiting here. સાતમામાં મેં અહીંયા રાહ જોઈ હતી, યધૈલ હતા, had plus V three, I had waited here. હવે મિત્રો આપણે જોઈએ ભવિષ્યના. નવમામાં હું અહીંયા રાહ જોઈશ, આઈ શેલ, શેલ બી નહીં આવે, વેઇટ here. Clear? દસમામાં હું અહીંયા રાહ જોઈ રહ્યો હશું, I shall be waiting here. રહ્યા આવવું જોઈએ, ચાલુ છે એટલે. અગિયારમામાં મેં અહીંયા રાહ જોઈ હશે, I shall have waited here. બારમામાં ક્લિયર? મેં હું મેં નહીં, અહીંયા આવશે બારમું લખું, હું સવાર સુધી અહીંયા રાહ જોઈ રહ્યો હશું. I shall have been waiting till morning. સિન્સના બદલે ટીલ આવે, યાદ રાખજો આ બધી વસ્તુ ગાઈસ. ક્લિયર કે નહીં? ચલો, અહીં સુધી કંઈ ડાઉટ હોય તો પૂછો. I hope કે તમારા ક્લિયર છે. હજી પેસી આપણે પ્રેપોઝિશનના ટોટલ બે વીડિયો બનાવશું, ધીરે ધીરે શીખીશું. ડન? ત્યાં આપણે પેસિવ વોઇસની પ્રેક્ટિસ કરીશું.